સુરતમાં હાલ છેલ્લા ઘણા સમયથી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે પુણા વિસ્તારમાં કારખાનેદાર પર હપ્તા માટે ટપોરીઓ જીવલેણ હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે. ખાતેદાર નરેન્દ્ર લહેરીએ જણાવ્યું હતું કે અઢી વર્ષથી સીતાનગરમાં લેઝર કટિંગનું ખાતું ધરાવીએ છે. ત્રણ ફેબ્રુઆરી અચાનક મોડી સાંજે પાણી બોટલ સપ્લાયર ગોવિંદ રબારી ખાતા ઉપર હાથમાં દંડો લઈ દોડી આવ્યો હતો. હપ્તાના રજિસ્ટ્રેશન માટે પચીસ હજાર અને દર મહિને પાંચ હજાર આપવા પડશે કહી ખાતેદારને લાફા માર દંડા વડે ફટકાર્યો હતો. એક બે નહીં, લગભગ ચાર પાંચ ખાતેદારોને જાહેરમાં ફટકાર્યા હતા. આખી ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. વધુમાં જણાવ્યું હતું કે પોલીસ સ્ટેશનમાં ખાતેદાર સોસાયટી પહોંચતા જ ગોવિંદ રબારી ફરી દોડી આવ્યો હતો અને માર મારવા લાગ્યો હતો. મોબાઈલ ફોન આપીને કહેવા લાગ્યો હતો કે લો, મારા ફોનથી પોલીસને બોલાવો, જોઉં કોણ આવે છે. આવું સાંભળી ખાતેદારોના હોશ ઉડી ગયા હતા અને બસ પછી બધા જ હપ્તા આપવા તૈયાર થઈ ગયા હતા. જોકે કેટલાક ખાતેદારો ડીસીપી સજ્જનસિંહ પરમારને મળવા ગયા હતા, જ્યાં આખી હકીકત સંભળાવી પીઆઈ અને ડી સ્ટાફને પીએસઆઈનો ફોન કરીને ઉઘાડો લેવામાં આવ્યો હતો. ત્યારબાદ પુણા પોલીસે ગોવિંદ રબારી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી ગણતરીના કલાકોમાં જ અટકાયત કરી છોડી મૂક્યો હતો. જોકે બીજી તરફ પુણા પોલીસ મથકના પીઆઈ બી યુ કડરિયાએ જણાવ્યું હતું કે પ્રાથમિક તપાસમાં ગોવિંદ રબારી નામનો ઈસમ સ્થાનિક દુકાનદારો અને ખાતેદારોને હેરાન કરી માર મારતો હોવાની ફરિયાદ મળી છે. ફરિયાદીને બોલાવવામાં આવ્યો છે, ફરિયાદ દાખલ કરવામાં આવશે. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.